મહાત્મા ગાંધીની તપોભૂમિ ગુજરાત વિદ્યાપીઠ, મહાત્માજીએ ખુદે સ્થાપેલી આ રાષ્ટ્રીય સંસ્થા. મુઠ્ઠી ઊંચેરા માનવી શ્રેણીમાં આપણે કેટલાક વિરલ વ્યક્તિત્વોને મળી રહ્યા છીએ. આજે એક સંયોગ થયો છે. મહાત્માજીની આ તપોભૂમિ પર મહાત્માજીના જન્મસ્થળ પોરબંદરથી એક ગાંધીજન પધાર્યા છે. કદાચ એમ કહી શકાય કે એક એવું વ્યક્તિત્વ જે પ્રખર અભ્યાસુ છે, પર્યટક છે, ઇતિહાસ ફંફોળનાર જિજ્ઞાસુ છે, સત્યોના હર હંમેશ શોધક છે અને સાચી વાત આધાર પુરાવા સાથે સમાજ સમક્ષ બે ધડક રજૂ કરનાર શિક્ષક છે. હા, એ શ્રી નરોત્તમ પલાણ છે. શ્રી નરોત્તમ પલાણ પોરબંદરથી આપણી વચ્ચે છે. આપણે તેમનું હાર્દિક સ્વાગત કરીએ. નરોત્તમભાઈ, આપને સ્ટુડિયોમાં આવકારતા ખૂબ જ આનંદ અનુભવું છું. ખરેખર આ એક ઉપક્રમ એવો છે નરોત્તમભાઈ કે કેટલાક એવા વ્યક્તિત્વો કે જે આ ભવમાં, એટલે આપણા આ ભવમાં સહજ રીતે જીવતા ગયા. એમણે આમ બહુ મોટો પ્રયાસ કે બહુ મોટો પ્રયત્ન કરીને જીવનને વળાંક નથી આપ્યો, પણ નિયતિ અને એમના પ્રયાસોથી કદાચ વળાંક એવો થતો ગયો કે એમની પાસેથી શીખવા જેવું ઘણું. એટલે વિદ્યાપીઠને એક વિચાર બીજ મળ્યું. અને હકીકતમાં જુઓ તો મારા મનમાં વર્ષોથી એવું હતું કે ગાંધી વખતે આપણે એમ કહ્યું કે ગાંધી હતા એવું કોઈ માનશે એ કદાચ પ્રશ્ન રહેશે, તો ગાંધી પછીની પેઢીનું શું? એને સાચવવાની જવાબદારી તો આપણી ખરી કે નહીં? અને એ વિચાર બીજમાંથી અમે આ મુઠ્ઠી ઊંચેરા માનવી એ કાર્યક્રમનું સર્જન કર્યું. એક પછી એક ઘણા લોકોને અહીંયા મળી રહ્યા છીએ. આપ છેક પોરબંદરથી અહીંયા પધાર્યા છો, એનો ખૂબ આનંદ છે. નરોત્તમભાઈ, આ નિરાંત જીવની ગોષ્ઠી છે અને ઘર બેઠા વાતો કરવા જેવો આ માહોલ છે, એટલે હું કેટલાક પાયાના પ્રશ્નોથી આપની સાથે વાત કરું. આમ શિક્ષણ અને સાહિત્યના જગતમાં એક નિજાનંદી જીવ તરીકે નરોત્તમ પલાણ ઓળખાય છે. આ નિજાનંદી જીવનું રહસ્ય શું છે?
મને ક્યારેક એમ લાગે કે બુદ્ધિ ઓછી છે, એટલે હું આમ હસા રાખું છું. ઘણી વખતે એમ લાગે કે મારે અહીંયા રડવાનું છે, હું આના કોઈ સગા નિધન પામ્યા છે એને માટે આવ્યો છું, તો એ મારા ચહેરા ઉપર દુઃખની કે એવી, હું આમ રડતા હોઉં તો એ હસતો જ લાગુ છું, કોઈ જાણે કેમ પણ. આ ઓલો મેઘાણીનું પાત્ર છે ને એક જંડુરિયો, જેનો હોઠ કપેલો હતો, એટલે આમ તો એ પોતે દુઃખી હતો, પણ જેના સામું જોવું એમ લાગે કે જંડુરિયો તો સતત હસતો જ છે કે આમ.
હા હા,
એટલે મને લાગે છે કે હું આ જંડુરિયાનો બીજો અવતાર લાગુ છું.
એટલે આ સહજતાથી જ છે.
સહજતા છે. મને કોઈ યાદ નથી, નાનપણમાં એમ કહેતા હતા કે આ હું આ હિંસા હિંસા કરે છે જ્યાં હોય ત્યાં, આનું મોઢું તો બંધ થતું જ નથી. ભાયાણી સાહેબ બહુ કહેતા, બે ચાર મિત્રોએ તો લખ્યું પડશે આપણા ગુણવંતભાઈ શાહ વગેરે, કે ચાર પાંચ વ્યક્તિઓના હાસ્યમાં મજા આવી જાય છે એમ કે એક તો આ ખરો એમ. ભોળાભાઈ ભાયાણી સાહેબ પણ બહુ સરસ હસતા, મારા ગુરુ હતા, મેં એમના હાથ નીચે પીએચડીનો પ્રયત્ન કરેલો. પણ એમ લાગે છે કે એ થોડી આપણો ઉછેર કેમ થયો છે, આપણો વારસો એમાં જવાબદાર હોય છે. સમજણ તો બહુ મોડી મોડી આવી, કારણ કે 30 વર્ષ હું રેખડો, 30 વર્ષ પછી મેં સર્વિસ કરીને હવે મને એમ લાગે છે કે જો કુદરત બીજા 30 વર્ષ નિવૃત્તિના આપે તો મજા આવી જાય એમ, આપણે 90 એ પૂરું કરશું. તો વારસો અને એના કુટુંબનું અને ગામનું, જ્યાં રહેતા હોય સમાજનું, એ એમાં ભાગ ભજવતો હોય છે.
જન્મ ક્યાં, કેવી રીતે અને ઉછેર કેવી રીતે?
રાણા પોરબંદરની બાજુમાં એક નાનકડું ગામ છે, બે નદીઓ ભેળી થાય છે, બિલેશ્વરી અને મીણસાર, એના સંગમ ઉપર 1000 માણસના ખોયડાનું ગામ છે રાણા ખીરસરા.
હા હા,
ત્યાં બરાબર વૈશાખી પૂર્ણિમાને દિવસે મારો જન્મ.
વાહ વાહ.
એટલે એક તો 3 દીકરીઓ ઉપર હું એક હતો, એટલે અને મારું કુટુંબ થોડું સાધન સંપન્ન, એટલે એમ થયું કે આ તો પૂનમના દિવસે દીકરો હોય તો ભારે કહેવાય એમ, તો સાધુ જ થઈ જાય કે આમ કંઈ દુનિયાનો રીએ નહીં. એટલે બધી વિધિ આખડ ને આને તેને જે બધું નાનપણમાં થાય એ કરેલું. મને કંઈ યાદ નથી કે મારા માટે કંઈ કરેલું, પણ એક છે કે આજે પણ હોળીને દિવસે અમે ઘરે હોળી પ્રગટાવીએ છીએ. એને એમ કહેવાય કે આ ભાઈ નરોત્તમની વાડ છે. એટલે હું જન્મો ત્યારથી હોળી ઘરે પ્રગટાવવાની, અને માતા પિતા હવે અત્યારે પત્ની પ્રગટાવે છે, ક્યારેક હું પોતે પ્રગટાવી લઉં છું, પણ હોળી ઘરે થાય એ એમ છે કે આ, કારણ કે હોળી પણ પૂનમના દિવસે જ આવે છે, એટલે આ પૂર્ણિમા છે એની સાથે કંઈક બહુ મારો પેલો થઈ ગયો છે.
નાતો છે.
એટલે હું પણ એ એક માન્યતા રહી ગઈ છે ને એમ લાગે છે કે ચાલો આપણે આમાં શા માટે આમ આ વાડ બનાવવામાં આવી મારા નામની, એમાં એક જ કારણ આવે છે કે પૂનમના ભારી દિવસે જન્મ થયો એમ. પણ ઘરનું વાતાવરણ વૈષ્ણવ હતું અને સંગીત, કીર્તન, બે સરસ મજાની પ્રકૃતિથી ભરપૂર નદીઓ, ક્યારે તરતા શીખા, ક્યારે ઘોડેસવારી શીખા એની ખબર નથી.
હમ હમ હમ.
હવે આજે તો કંઈ શરીર રહ્યું નથી, પણ હજી હું 15 દિવસ પહેલાં ગિરનાર ચડી આવ્યો હતો.
એમ.
હા, એટલે મને એમ લાગે છે કે માણસે જીવે ત્યાં સુધી ચાલતું રહેવું જોઈએ, ઘોડેસવારી કરતી રહેવી જોઈએ, દરિયામાં તરતું રહેવું જોઈએ.
હમ
તો પર્યાવરણે બહુ ભાગ ભજવ્યો છે એમ મને લાગે છે. જે મસ્તી જીવનમાં અથવા તો હું પોતે અનુભવું છું કે મારા મિત્રો જે અનુભવે છે એમાં પર્યાવરણે ભાગ ભજવ્યો છે. હવેલીનું વાતાવરણ પણ પ્રોત્સાહક હતું.
હમ
તમે જુઓ તો આપણા ઘણા કવિઓ, ઘણા ચિત્રકારો, ઘણા સંગીતકારો હવેલીના વાતાવરણમાંથી આવ્યા છે. જો કે આજથી 50 વર્ષ પહેલાં જે હવેલી હતી એ આજે નથી એમ મને લાગે છે, પણ છતાંય એ સમયે તો ખરેખર એ આશીર્વાદરૂપ હતા, કારણ કે એમાં ચિત્રકળા હતી, સંગીત હતી, પાકકલા હતી, અન્નકૂટ ભરાતો હતો, એમાં મજા હતી.
હમ હમ
એ ઘણા માણસોએ ટીકા કરી છે કે આ એકલા એકલા, પણ હવે એકલા એકલા કોણ નથી કરતું આ દુનિયામાં?
હમ
હું મારા દલિત મિત્રો છે એને પૂછ્યું કે તમે હવે બાજુના ને આપવા જાઓ ને, તમે અમારી તો બધાની ટીકા કરતા, <laughs> તો કે એ બરાબર છે, પણ એ સારા પોસ્ટ ઉપર છે, 5 પૈસા બીજાને આપી શકે એમ છે, છતાં એ નથી આપી શકે. આ હ્યુમન બીઇંગ, આ મનુષ્ય છે, એટલે આપણે આપણી રીતે રહેવું. બને તો એવું કંઈ નથી કે બીજાને ના આપવું, એમ આપવું, પણ અમુક વર્ગ જેને શિષ્ટ વર્ગ કહીએ એ સમાજ થોડોક જુદો છે, એમાં કલાની આરાધના છે. સામાન્ય માનવી શાસ્ત્રીય સંગીત કદાચ નહીં શીખી શકે, પેઇન્ટિંગ માટે, ચિત્રકળા માટે એનો સમય. મને તો શિલ્પનો પણ બહુ શોખ છે. કોઈ જૂની મૂર્તિ આપણે ત્યાં નહીં, ગુજરાતમાં નહીં, પણ દિલ્હીવાળા મ્યુઝિયમને મળે ને ન ઓળખાય તો એ પોરબંદર મોકલાવે કે આ મૂર્તિ કઈ મિથની છે.
હમ
હમણાં કોઈમ્બતુર પાસેથી એક મૂર્તિ મળી તો એમને લખ્યું, એમાં એક આકૃતિ છે અને આમ કંઈ ઓઢીને ઊભી છે. અને મને બીજી જ સેકન્ડ આવ્યું હતું કે આ ભગવાન શિવ છે. તો કે પણ આ શું? મેં કહ્યું આ એની ગજાસુરનો વધ કર્યો પછી એનું ચામડું, હાથીનું ચામડું ભગવાન શિવજી ઉપર લઈને નાચ્યા છે, એટલે ઉપલું ચામડું છે. એ માણસ એટલો ખુશ થયો કે હું હમણાં છેલ્લે મથુરા મ્યુઝિયમ જોવા ગયો ત્યારે આવીને ભેટો હોય કે પલાણ તમે એમ કે તમે એ રીતે મેં કહું આમાં શું છે કે નાનપણનો મિથનો વારસો છે. શ્રીમદ ભાગવત, શિવપુરાણ, ગીતા, ગાયત્રી, આ જે પુરાણો છે એટલે જેટલા બીના એટલા વાંચ્યા. દાદા પાસે વાંચવાનું હતું એમ પણ વાંચવાનું બન્યું.
હમ
અને આપણી જે આખી ભારતીય પરંપરા છે એની બધી જ લલિત કલાઓ આપણી પૌરાણિક કથાઓને આધારે સર્જન પામેલી છે. તમે જુઓ, હનુમાન એક પાત્ર છે, પણ હનુમાન પાછું સંગીત પણ છે, શિવ સંગીત પણ છે, એ નટરાજ નૃત્યકાર પણ છે.
હમ
શ્રી કૃષ્ણના કેટલા સ્વરૂપો, એ વાદ્ય પણ છે, નાચવાવાળો પણ છે, નટરાજ પણ છે, વેણુધર પણ છે, વેણુગોપાલ પણ છે. એટલે આમ આપણે આપણા પૌરાણિક વારસાથી જ્યારે દૂર જઈએ છીએ ત્યારે ઘણું બધું ગુમાવીએ છીએ.
અને એ વારસો આપને તો હાથવગો,
બરાબર મેળો, ભરપૂર મેળો.
એટલે આમ ઘર મર્યાદિત
હા, પુષ્ટિમાર્ગીય, પૂરેપૂરા પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ.
પુષ્ટિ માર્ગી
પણ છતાંય મેં નોંધ્યું છે અને મારા એ વખતના મિત્રો પણ કહે છે કે મારા ઘરમાં આભડછટ નહોતી, એ અમારા આખા ગામમાં હતી.
એમ.
ને મારા દાદા તો ચુસ્ત, પણ મને એક કૂતરો ગમતો હતો, હા, તો એની છૂટ આપી કે તું પછવાડેથી વાડામાંથી ભલે તારા રૂમમાં કૂતરો આવતો.
હા. હમ
એટલે વાડામાં કૂતરો હોય તો કૂતરો પણ કદાચ સંસ્કારી હશે કે એ ઘરમાં કોઈ દી આવ્યો નહીં, એ ન્યા જ બેઠો રહીએ વાડામાં.
હમ.
બે એવા મિત્રો હતા, દલિત મિત્રો, જેને ત્યારે હરિજન શબ્દ એના કરતાં પણ એવા શબ્દ વાપરતા, પણ મને એની સાથે લગાવ હતો, તો એ બે જણા મારા ઘરમાં આવી શકતા.
અચ્છા.
હા, આજે પણ એ બે ડૉક્ટર છે અને બે કહે છે કે અમે નરોત્તમભાઈના ઘરમાં આટલું ચુસ્ત પુષ્ટિમાર્ગી વૈષ્ણવ હતા ને અમને ગામના મિત્રો આવી રીતે હરિજન ઢેઠ કહેતા, પણ તોય અમે આના ઘરમાં જતા.
હમ
એટલે અમારે ગાય વટકી હોય કે આમ થયું હોય તો એ મિત્રો જ મદદ કરતા હતા. આ એક આપણા સમાજનું આ છે કે એક બાજુથી આમ શૌચ છે આ ભડછેટનો પ્રશ્ન, પણ બીજી બાજુથી એ લોકો જોડાયેલા પણ છે.
હમ
એના કારણ કે તુષ્કાર નહોતો. આજે આપણે જે અનુભવીએ છીએ એ ત્યારે કોઈ શેઠિયો હોય કે હવેલીવાળો હોય એટલે એને તુષ્કાર ના કરતો.
હમ હમ હમ
પુષ્ટિ માર્ગમાં એક શ્રીમદ વલ્લભાચાર્યજીના દીકરા હતા વિઠ્ઠલનાથજી, જેની આ સંગીત અષ્ટ છાપ સંગીત ઊભું કર્યું કે અષ્ટ કવિઓની યોજના કરી કે 8 પ્રહરના દર્શન કર્યા. એનો એક સરસ પ્રસંગ છે.
હમ
બહુ ચુસ્ત વૈષ્ણવ અને એના પાસે જારીજી હોય, એમાં ભગવાનને ધરવા માટેનું પાણી હોય. તો એ ઘોડા ઉપર જતા હતા ત્યારે એક આવો દલિત માણસ નીચે પાણી વિના પડ્યો છે. એટલે વિઠ્ઠલનાથજી આજ્ઞા કરી કે જારીજી પાઈ દો એમને. એટલે બીજા હવેલીવાળા જે હતા આમ ઊંચા થઈ ગયા કે આ શું કે વિઠ્ઠલનાથ? કે ના ના, એ કે આ ઠાકોરજી છે. અને ખરેખર આ જે જમના જળ ભરેલું હતું જારીજી, એ ધરાવવાનું ઠાકોરજીની, એ એને પાવામાં આવ્યું છે. આ દાખલો આપણો અણસમજુ સમાજ ગ્રહણ નથી કરતો અને પરિણામે આભડછેટની આપણે મોટી તડ કરી દીધી.
હમ હમ.
એટલે આપના ઘરમાં આમ મરજાદી વાતાવરણ હતું, પણ ઓપનનેસ હતી બાકી, એવું કોઈ વાડાબંધી જેવું કશું નહીં
હા, હતી. નહીં નહીં, મારા દાદા જ ઘરમાં રાંધતા અને મને દાદા રાંધીને મને ને મારી દાદીને જમાડતા, એવી આપણ છે.
એમ.
એટલે આમ આપે શાક તો ઉપરથી આપે એમ, પણ છતાંય મારા રૂમ પછવાડે આમ વાડો હતો, બે આમ લાંબી, એ જૂના ઘરની પેટર્ન પણ જોવા જેવી છે કે જો ગાય ઘોડો કે હોય તો આમ હોય, મેરના ઘરમાં વચ્ચે હોય, એ બાજુના સૌરાષ્ટ્રના ઘરમાં બે બાજુ રહેવાનું હોય અને એ ઘરમાં થઈને જ જનાવર અંદર જાય.
એમ.
હા, ઘરમાં થઈને જ જે કંઈ પાળેલું હોય, ઘોડી હોય, ઘોડો હોય, ગાય હોય, અમારે ગાય અને ઘોડો હતો, તો એમાંથી એને એ બાજુના વાળો હોય, વાડાનો રસ્તો પાછો બહાર પડતો હોય કે વાહિંદુ કરવા માટે જે આવે એ કોઈ એવા વર્ગનો આવે કે જે પાછળથી આવી ને છાણ એનું આને તેને કરી જાય.
હમ
ત્યાં બે ચાર ઝાડવા પણ હોય ઠાકોરજીને ચલાવવા માટે, વાસંતી ફૂલ હોય કે આ કોઈ ડોલર કે મોગરો ચડ્યા હોય.
હમ.
એટલે હા, પિતાશ્રી પણ એમાં જ હતા, પણ પિતાશ્રી અને એના મોટા ભાઈ, અમારું સંયુક્ત કુટુંબ હતું.
પણ પિતાશ્રી, કારણ કે દાદા.
એટલે હું મારા પિતાશ્રીને કાકા કહેતો, કારણ કે મારા મોટા બાપુ હતા એને અમે બાપુ કહેતા, કારણ કે એના 4 દીકરા હતા અને 4 દીકરીઓ હતી.
હમ
અમે 4 બહેનો અને 2 ભાઈઓ હતા. એટલે અમે રહેતા બધા ભેગા. જો કે ત્યારે જ નાની બેન નાના ભાઈનો જન્મ થયો ત્યારે તો અમે પોરબંદર રહેવા આવતા રહ્યા હતા. 1947માં જુનાગઢ પાકિસ્તાન સાથે ભળ્યું, એ તો જગજાહેર પ્રસંગ છે.
હમ
અને અમે બરાબર નદીનો આ કિનારો એ જુનાગઢ રાજ્ય અને નદીનો આ કિનારો એ પોરબંદર રાજ્ય. એટલે પોરબંદર આ કિનારે જે પોરબંદરના સુખી સંપન્ન કુટુંબો હતા એ બધા પોરબંદર ભેગા થયા.
હમ
47 કે 47ની આખરમાં 48માં બધા પોરબંદર ભેગા વયા ગયા હતા.
હમ
એટલે એમાં મારું કુટુંબ પોરબંદર આવ્યું. અને ત્યાં બે ભાઈઓએ જુદો જુદો ધંધો કરેલો. પછી પોરબંદર મોટાભાગની જિંદગી ગઈ, પણ દાદા દાદી જીવા ત્યાં સુધી હું ખીરસરા, રાણા ખીરસરા છું.
હમ
મને ગાંધી 15મી ઓગસ્ટે યાદ છે અને સૌથી વધારે યાદ મને 30મી જાન્યુઆરી છે.
હમ
ત્યારે હું પોરબંદરમાં હતો અને ગાંધીજીની હત્યા થઈ, અને ત્યારે ટીવી તો નહોતા અને નેશનલ એકો આમ રેડિયા હતા.
હમ.
એટલે ગામમાં એકદમ બધા થઈ ગયા કે આ મુસલમાન મિત્રનું જ કામ છે એવું એક, કારણ કે ત્યારે એ જમાનામાં ત્યારે ચાલતું હતું, ચાલતી હતી.
હા, ચાલતી હતી.
પછી નહેરુએ સાંજે કીધું કે ભાઈ આ એક કમબખ્ત હિન્દુનું કામ છે, ત્યારે સમાજ શાંત પડ્યો. બાકી તો એમ લાગતું હતું કે ઘરમાં ઘરી જ જાઓ, હમણાં જ બધું આખું હિન્દુસ્તાન સળગી જશે.
અચ્છા.
હા, અને મોટું 12-13 વર્ષનું હું હોઈશ એટલે બરાબર બીક લાગેલી. અને અમે જરાક શ્રીમંત એટલે ઘર સારું પાકું, પણ હું મારી બારીમાંથી જોતો તો નીચે એક ક્રાંતિકારી દળનો એક માણસ રહેતો હતો મારી સામે જ.
હમ
એમ કહેવાય છે કે જયમલ પરમારે જે સ્વાતંત્ર્ય સંગ્રામને લગતી જે નવલકથા લખી છે એમાં જે કુલસુમ નામનું પાત્ર છે એ મુસલમાનનું, એ આ મેમણ બેન છે.
અચ્છા,
હા, અને આ લોહાણાભાઈ હતા. અને મને પણ એનામાંથી પ્રેરણા ઘણી મળેલી કે આ લોકો જો દેશ માટે કેવું કરે છે, બંદૂક, અને એ મર્યા પણ એમ જ.
એમ.
હા, એ કંઈક દારૂગોળો બનાવતા હતા અને એમાં જ એ ગયા. અને એના લવમાં તો શબ્દ ન વપરાય, પણ એ લાગણીથી એક મેમણ બેન એની સાથે જોડાયેલા હતા.
હમ
એની ઉપરથી આની કુલસુમનું પાત્ર સર્જ્યું મેઘાણીએ.
તો એ ક્રાંતિવીરને બારીમાંથી જોયા.
જોયા રાખતા. અને મને એમ થયું કે આ દેશદાજ અહીંયા પણ છે, અહીંયા પણ છે. પણ પોરબંદરની એક ખૂબી છે કે ગાંધી પોરબંદરના, ગાંધીને અહિંસા પણ પોરબંદરમાંથી જ મળી. પણ પોરબંદરના મોટાભાગના માણસો સુભાષ તરફી હતા.
એમ.
હા, ક્રાંતિ દળમાં હતા. એક જે મુખ્ય શ્યામકૃષ્ણ વર્માની સાથે ક્રાંતિકારી હતા, છગન વર્મા કરીને, એ પોરબંદરના હતા. પોરબંદરમાં લુહાણા કોમ્યુનિટી વધારે છે આજે પણ.
હમ
તો એ આ શ્યામજી છગન વર્મા પણ પોરબંદરના લોહાણા હતા. અને એણે અમેરિકાથી એક ગદ્દર એમ છાપું કાઢેલું. મને લાગે વિષ્ણુ પંડ્યાએ એનું જીવન ચરિત્ર લખ્યું છે.
હમ હમ
તો પોરબંદરમાં એ બહુ હતું. ગાંધીજી હતા, પણ સાથે સાથે આઝાદ ફૌજને પોરબંદરવાળાએ બે વાહણ ભરીને અનાજ મોકલાવવાનો દાખલો છે.
વાહ, એમ.
હા, રંગૂન આવી ગયા હતા.
ઓહો.
રંગૂનથી આઝાદ ફૌજ અંદર આવવાની હતી, ત્યાં બ્રિટિશ, ત્યાં જપાનની હાર થઈ અને પછી આ લોકોને પાછું પડવું પડ્યું. એટલે સુભાષ બોઝ પણ કદાચ એ જ ક્લેશમાં મૃત્યુ પામ્યા.
હમ
પણ ત્યારે પોરબંદરે એને આર્થિક સહાય પહોંચાડવા માટે બે વાહણ ભરીને અનાજ મોકલાવવાના દાખલા છે.
હમ હમ
આખા કિનારા ઉપર, દરિયાના આખા કિનારા ઉપર ક્રાંતિદળ હતા.
હમ.
આખા કિનારા ઉપર એ ટપાલનો વ્યવહાર ખેડવી નાખતા, રેલવેના પાટા ખેડવી નાખતા.
નરોત્તમભાઈ, આમ મને એમ છે કે 35માં આપનો જન્મ અને 47માં સ્વાતંત્ર્ય મળ્યું અને પછી મહાત્માજીની વિદાય થઈ, એટલે એમ કહેવાય કે આપની કિશોરાવસ્થા એ ગાંધી યુગ હતો.
હા, જન્મ 12 વર્ષ. હા હા, બરાબર માણેલો.
હા, અને એ વખતે ગાંધીનો પ્રભાવ કેવો હતો? કારણ કે મને એમ પ્રાથમિક શિક્ષણ પણ એ સમયમાં થયું હશે આપનું.
હા, એક અકસ્માત એ બનેલો કે 1947માં ભાગલા પડ્યા કે તરત જ કરાચીમાં જે મોટાભાગના ગાંધીવાદીઓ હતા, જ્યાં શારદા ગ્રામને શારદા વિદ્યા મંદિર ચલાવતા, એમાંના બે મિત્રો પોરબંદર આવીને સ્થિર થયા. એક આપણા સુપ્રસિદ્ધ કવિ દેવજી રા મોઢા, એ પણ કરાચીમાં જ હતા, અને એક મથુરાદાસ ભૂપતા, કરસનદાસ માણેક એ પણ એમાં ન્યા જ હતા.
હમ હમ
ડોલ કાકા ડોલાઈ માકડ પણ ત્યાં હતા, પણ એ લોકો વિદ્યાનગર ગયા ત્યાંથી, અને આ લોકો જામનગર તરફ આવ્યા અને આ બે જણા પોરબંદર આવ્યા.
ત્યાં હતા.
મનસુખલાલ જોબનપુત્રા શારદાગ્રામ ઊભું કર્યું.
શારદાગ્રામમાં.
એ બધા કરાચીમાંથી છૂટા પડેલા શિક્ષકો હતા.
હમ હમ
અને તરત જ મને લાગે 48 કે 49માં પોરબંદરમાં નવયુગ વિદ્યાલય શરૂ થયું અને હું ત્યારે પાંચમા ધોરણમાં હતો.
હમ હમ
એટલે ત્યારે એવું હતું કે હાથે ખાદી કાંતવાની ને હાથે જ પહેરવાની. મેં પણ હું મેટ્રિક થયો ત્યાં સુધી હાથે કાંતીને ખાદી પહેરી. પછી આજે મોટે ભાગે ખાદી જ પહેરું છું. હવે ખાદીમાં જે ભેળસેળ થઈ ગઈ છે એ ભેળસેળ આવી છે, પણ મોટે ભાગે ખાદી જ પહેરી છે અને શુદ્ધ ખાદી પહેરી છે.
હમ પણ એ નવયુગમાં કાંતવાની.
નવયુગમાં બહુ વાતાવરણ હતું. વિદ્યાર્થીઓ બગલમાં પેટી રેટીઓ લઈને આવતા અને કાંતણનો પીરિયડ હતો, એમાં કાંતણ કાંતતા અને ગાંધીજીની છાપ. ગાંધીજીનું પુસ્તક વાંચવામાં મને લાગે મોડું આવ્યું, છેટું કોલેજમાં પહોંચ્યો ત્યારે.
હમ
ત્યાં સુધી મને ગાંધીજીના પુસ્તકો વાંચવામાં નથી આવ્યું. ગાંધીજીનું પુસ્તક શું, કોઈ પણ લલિત સાહિત્ય વાંચવામાં નથી આવ્યું, ધાર્મિક સાહિત્ય જ વાંચવામાં આવ્યું છે.
અચ્છા.
શ્રીમદ ભાગવત 3 વખત વાંચ્યું હશે મેટ્રિક પહેલાં મેં.
હમ
એટલે દાદા પાસે વાંચવાનું હતું તો બહુ બરાબર પ્રસંગો મોઢે થઈ ગયેલા. શિવપુરાણ પણ હું બરાબર બધા પ્રસંગો કહી શકું આજે.
હમ
એટલે નાનપણમાં જે વારસો મળ્યો એ આ બધા પુરાણો વાંચવાનો.
હમ
અમારે ત્યાં નથુરામ શર્મા નાથ ભગવાન જેને કહે છે, એની પ્રવૃત્તિ બહુ ચાલતી પોરબંદરમાં, અને એને કારણે વેદ ઉપનિષદના સાધુ સંતો એ આનંદ આશ્રમ બિલખામાં છે, એની પહેલાં પોરબંદરમાં હતો.
હમ
એ પોરબંદરમાં જ પહેલો આનંદ આશ્રમ સ્થપાણો, તે પછી બિલખા.
એમ.
બિલખા 3 વર્ષ પાછળ છે, પણ શ્રીમદ નથુરામ શર્મા પોરબંદર સ્ટેટમાં શિક્ષક હતા પ્રાથમિક.
હમ હમ
અને એણે પણ બહુ વાતાવરણ કરેલું, આધ્યાત્મિકતા બહુ હતી. પછી હું ભણતા ભણતા ઉઠી ગયેલો અને પછી મેં જેને આજે હાઈસ્કૂલ કહેવાય એ મેં હાઈસ્કૂલનું પગથિયું ચડ્યો નથી હું.
હમ
એટલે 8મું 9મું 10મું મેટ્રિક હું ભણ્યો નથી.
તો 7 ધોરણ સુધી.
હા, બસ 7 ધોરણ પાસ કરી અને એમાંય 5મું ધોરણ જ મેં પોરબંદર કર્યું. પછી 6ઠું 7મું રાણા ખીરસરા ચાલ્યો ગયો હતો અને 8મું કરવા માટે પાછો પોરબંદર આવ્યો હતો, કારણ કે પિતા અને મોટા બાપુ અહીંયા રહેતા હતા.
હમ હમ
અને આઠમાનું એક સત્ર મેં પોરબંદર કર્યું ભાવસિંહજી હાઈસ્કૂલમાં.
હમ
પછી પાછો ત્યાં ગયો અને પછી 8 વર્ષ હું રેખડો.
એ 7 ધોરણ સુધીના કોઈ શિક્ષકો કે એ વખતનું શિક્ષણ એનો માહોલ?
હા, 2 જણા મને યાદ છે.
હા હા.
એક અમારા કુંભાર શિક્ષક હતા અરસીભાઈ, એને અરસી માસ્તર જ આખું ગામ કહેતું.
એ પાઘડી પહેરતા અને ચોરો હતો, ચોરામાં અમારી નિશાળ બેસતી. તો ચોરામાં અમે બેઠા હોય એટલે એ પહેલાં પ્રથમથી આવે, એટલે એ પણ મોટે ભાગે આખું ગામ હવેલી હતું, પુષ્ટિમાર્ગી વૈષ્ણવ હતું, પટેલ, લોહાણા અને આ પ્રજાપતિ બધા.
એમ.
એક કુટુંબ એવું હતું જે મઢીમાં જ હતું, એટલે કે ભજન એ કરતું. એનો પણ મને બહુ ઘનિષ્ઠ પરિચય નાનપણમાં, ને કીર્તનનો પરિચય તો ઘરમાંથી જ હતો. હવેલીમાં કાંઈ એમ સાંજે જઈએ અને રાતે કીર્તન થાય જ.
બરાબર.
અરસી માસ્તર હાર્મોનિયમ વગાડતા અને સવાર સાંજ જ્યારે આમ થાય એટલે કીર્તન બોલે અને બધા ચોરામાં બેઠા બેઠા અમે દુણીએ, આમ માથા દોડાવીએ ખોટા ખોટા. પણ અરસી માસ્તર એટલા ચોખ્ખા હતા કે સામાન્ય પગાર એનો, અને હું આજે પણ એનું ઘર કહી દઉં કે આ જગ્યાએ આમ રહેતા, આમ હાલતા અને આમ આવીને આમ ચોરા ઉપર બેસતા અને આમ વિદ્યાર્થીઓ એની પાસે બેસતા. બહુ શિસ્તમાં માનનારા હતા, ચોખ્ખા બહુ હતા. સૌથી મોટી બાબત એની મને ચોખ્ખાઈ લાગી છે. ચોરામાં તો આ બાજુ હનુમાનનો ગોખલો હોય, આ બાજુ ગણેશનો ગોખલો હોય, તો હનુમાનના ગોખલામાં તો નીચે સુધી તેલ ચાલ્યું જતું હોય અને તેલમાં પાછું કાળું વળગી હોય, ત્યાં પાછળ ખુરશી રાખે અને હનુમાન બાપાના તેલને દેખાય આમ. એટલે એમને એની ચોખ્ખાઈ આમ બે પેલા હનુમાન બાપાનો તેલનો લગેડો અને આ સ્પષ્ટ ચોખ્ખો.
હા.
મેં એના વિશે થોડુંક નાનપણમાં લખેલું પણ ખરું કે અરસી બાપાની ચોખ્ખાઈ કેવી હતી. ચંપલમાં ઉતારે, ઝાટકે, ચોરણી પહેરતા આમ કરે અને સરખી રીતે બેસે. પછી મારા જીવનમાં આવો બીજો ચોખ્ખો માણસ આપણા ગુજરાતનો સુપ્રસિદ્ધ શિક્ષણશાસ્ત્રી પ્ર ત્રિવેદી છે.
હા.
પ્ર ત્રિવેદીને કોઈ દિવસ બટન બંધ કરતા કોઈ જોયા નહીં હોય. શિક્ષક કોઈ દી કોઈના દેખતા બટન બંધ ન કરે. મિસ્ટર પલાણ, બટન કેવી રીતે બંધ થાય? કે એમાંય જો એણે પેન્ટ કે જભ્ભો કે કોઈ શર્ટ ઊંચું પહેર્યું હોય, નો, તમે એક કે સ્ટેજ ઉપર છો, વિદ્યાર્થીઓ બહેનો ભાઈઓની નજર ક્યાં પડે છે? તમારી કળ ઉપર આવે છે. તમે ઇન્સર્ટ કરીને ન જવાય, ક્લાસરૂમમાં ન જવાય ઇન્સર્ટ કરીને. બુસ્કોટ પહેરો, જભ્ભો પહેરો.
ઓહો.
એની સાથેના સંપર્કવાળા એમ કે એને થૂકતા અમે નથી જોયા. એ ઝાડો પેશાબ ક્યારે જાય એનું તો નહીં, પણ કોઈ થૂકતા નથી જોયા. થૂકવાનું હોય તો સોરી, ક્યાંય વ્યા જાય ને પછી થૂ કરીને આવે, કોઈના દેખતા થૂક નહીં. આજે મારા બેટા શિક્ષકો પાનની પિચકારી મારે ત્યારે મને થાય કે ક્યાં અમારો પ્ર ત્રિવેદી ને ક્યાં બધા.
આમ દુનિયા ફરી ગઈ હોય એમ લાગે કે આખો યુગ 50 પછી જાણે આખો યુગ ફરી ગયો. ક્રમશઃ 60માં આવ્યા ગુજરાત બન્યું. ક્રમશઃ રજનીશજીએ કદાચ એવું કીધું છે ભદ્રવીભાઈ કે તમે જુઓ દરેક એક એક સદીની પહેલી પૂર્વાર્ધ બહુ જ ઉત્તમ હોય છે અને ઉત્તરાર્ધ હંમેશા હળેલો હોય છે. એટલે મને એમ લાગે કે પૂર્વાર્ધમાં કેવા કેવા શ્રી અરવિંદ, રવિન્દ્રનાથ, ગાંધી કેવા માણસો, અને 50 પછી બધા કોફીન ને ઘાસ ને.